દોસ્તો, હી મેન તરીકે ઓળખાતા ધર્મેન્દ્રએ જ્યારથી જ આ ફાની દુનિયામાંથી વિદાય લીધી છે ત્યારથી લઈને એમના સૌ દર્શકો, એમના ચાહક મિત્રોમાં ભારે રોષનો માહોલ છે, શોકનો માહોલ છે. એવા સમયે સૌ લોકો એવી કલ્પનાઓ કરી રહ્યા હોય છે કે ધર્મેન્દ્રને મળવા માટે કયા કયા સેલિબ્રિટીઓ પહોંચ્યા હતા, કયા કયા સેલિબ્રિટીઓએ એમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આમ તો સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા બધા લોકોએ એમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી, પરંતુ એમના પરિવારના સભ્યોને મળીને પણ ઘણા બધા સેલિબ્રિટીઓએ એમને સાંત્વના પાઠવી હતી, તો ધર્મેન્દ્રને શ્રદ્ધાંજલિ પણ પાઠવી હતી. ત્યારે આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કયા કયા બોલિવૂડ સેલેબ્સ પહોંચ્યા હતા. તમામ બાબતે વિગતે જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. સૌથી પહેલાં વાત કરી દઈએ તો ધર્મેન્દ્ર, કે જેમણે બોલિવૂડ ઇન્ડસ્ટ્રીમાં ઘણી બધી ફિલ્મો કરી છે. આ ફિલ્મોમાં તેમણે ખાસ કરીને અનેક લોકોના દિલ જીતવાનો પ્રયત્ન કર્યો છે. માત્ર એકાવન રૂપિયાથી એમની ફિલ્મી કરિયરની શરૂઆત કરનારા ધર્મેન્દ્રએ આજે ત્રણસોથી વધારે ફિલ્મો આપી છે અને આજે એમની નેટવર્થની વાત કરવામાં આવે તો ચારસો પચાસ કરોડથી વધારે રૂપિયાની નેટવર્થ એમણે ભેગી કરી છે. અને આજે એમના બોલિવૂડ સેલેબ્સના નિધન થતાની સાથે જ અનેક લોકો રુદન કરતા જોવા મળી રહ્યા છે. અનેક બોલિવૂડ સેલેબ્સ પણ પહોંચે છે અને એમને શ્રદ્ધાંજલિ પાઠવે છે. એમની અંતિમ યાત્રામાં પણ હજારો લોકો ઉમટી પડે છે. મુંબઈમાં જ એમનો બંગલો આવેલો છે, સત્તર કરોડના ઘર પણ આવેલા છે, તો પછી લોનાવાલામાં એમનું ફાર્મ હાઉસ પણ આવેલું છે. આ તમામ એમની મિલકતોની વચ્ચે જ્યારે એમણે વિદાય લીધી ત્યારે એમને બે પત્નીઓ હતી. આ બંને પત્નીઓમાંથી એમને છ સંતાનો હતા અને આ છ સંતાનો જ એમના વારસદાર બની શકે એવી વાતો સામે આવી રહી છે. પરંતુ દોસ્તો, જણાવી દઈએ એ એમના પત્નીઓ અને એમના પરિવારના સભ્યોથી લઈને બોલિવૂડ સેલેબ્સ, એમાં અમિતાભ બચ્ચન હોય, સલમાન ખાન હોય કે પછી આવા તો અનેક બોલિવૂડ સિતારાઓ ત્યાં પહોંચે છે અને ધર્મેન્દ્રને શ્રદ્ધાંજલિ પાઠવે છે. ધ્રુસકે ધ્રુસકે રડતા હોય એવા પણ તસવીરો સામે આવે છે. અમિતાભ બચ્ચન પણ શોકના માહોલમાં છે, કારણ કે એમણે પણ ધર્મેન્દ્ર સાથે ઘણી બધી ફિલ્મોમાં કામ કર્યું હતું. તો આ સાથે જ એમની સાથે કામ કરનારા ઘણા બધા બોલિવૂડના જાણીતા ચહેરાઓ પણ પહોંચે છે, જેમાં અનેક બોલિવૂડ સેલેબ્સની સાથે સાથે એમના પરિવારજનો દ્વારા એમને અંતિમ યાત્રા કાઢવામાં આવે છે. એમને શ્રદ્ધાંજલિ લોકો આપે છે, રડતા મોઢે એમને વિદાય આપવામાં આવે છે. છેલ્લા કેટલાય સમયથી તેઓ બીમાર હતા અને શ્વાસ લેવામાં એમને તકલીફ હતી, એટલે એ મુંબઈની બ્રીચ કેન્ડી અસ્પતાલમાં એમને હોસ્પિટલમાં એમને એડમિટ કરવામાં આવ્યા હતા. શરૂઆતી દિવસોમાં એમની અફવાઓ પણ ચાલી હતી કે ધર્મેન્દ્ર આ દુનિયામાં છોડીને ચાલ્યા ગયા છે, રીપ ફોર ધર્મેન્દ્ર. અનેક સોશિયલ મીડિયામાં પોસ્ટો પણ સામે આવી હતી, પરંતુ એમના પરિવારજનોએ ત્યારે ખુલાસો કર્યો હતો કે ધર્મેન્દ્રની તબિયતમાં સુધારો છે, એમને હવે રજા પણ આપી દેવામાં આવી છે, એટલે એમની ખોટી અફવાઓથી દૂર રહેવામાં આવે. પરંતુ હવે તો ફાઇનલી એમણે આ દુનિયામાંથી વિદાય લઈ લીધી છે. બે ત્રણ દિવસ પહેલાં જ્યારે એમની વિદાય લીધી, એમણે અવસાન થયું, ત્યારે એમને મળવા માટે અનેક લોકો જે છે એમની શ્રદ્ધાંજલિમાં એમની યાત્રામાં પહોંચે છે અને ધર્મેન્દ્રને યાદ કરતાં કરતાં, એમના ગીતોને યાદ કરતાં કરતાં લોકો જે છે ભાવુક થઈ જાય છે.
ધર્મેન્દ્રની અનેક ફિલ્મો કે જે બોલિવૂડમાં સુપ્રસિદ્ધ છે, એમના પાત્રોને, એમની અનેક ફિલ્મોને હવે લોકો ભલે આજે ધર્મેન્દ્ર ન હોય પરંતુ એમની ફિલ્મો તો જોવાના જ છે અને ફિલ્મોમાં યાદ કરવાના છે. ત્યારે દોસ્તો, ધર્મેન્દ્રની ઘણી બધી ફિલ્મો છે, ત્રણસોથી વધારે ફિલ્મોમાં એમણે કામ કર્યું છે. તો એમની ફિલ્મ તમને કઈ વધારે સૌથી પસંદ છે નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હા, જો તમે ધર્મેન્દ્રના ફેન હોવ તો નીચે કમેન્ટ બોક્સમાં એમને શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં. ઓમ શાંતિ અવશ્ય લખજો. અને આવા જ રસપ્રદ અને રોચક વિડીયોઝ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા. અને વહાલા દોસ્તો, આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.